ઘરે ઘમાસાણ ચાલતું હતું. દેવયાની આગળ વધતી અટકી તો ગઈ, પરંતુ એને આગળ બોલતા બીજું કોઈ અટકાવી શક્યું નહીં. એ હાથમાં રહેલો કાગળ હવામાં લહેરાવતી ગંગાબેન સામે જોઈ બોલી, તમે કહેતા હતા ને કે જ્યાં સુધી આ ગમાર છે ત્યાં સુધી તમને આ ઘરમાં બોલવાનો અધિકાર છે, તો લો આ ગમારને કહો આ છૂટાછેડાના કાગળમાં સિગ્નેચર કરી દે અને ચિમનના જીવનમાંથી અને આ ઘરમાંથી ચાલતી પકડે. કાગળ હવામાં લહેરાવતા લહેરાવતા એણે રૂપલી તરફ ઇશારો કર્યો. રૂપલી તો આ ગમાર શબ્દથી ટેવાઈ ગઈ હતી, એને આની કોઈ અસર થઈ નહીં, પરંતુ ગમાર શબ્દ રસીલાથી અને ગંગાબેનથી સહન થયો નહીં. ગંગાબેન કંઈ પ્રતિભાવ આપે એ પહેલા રસીલા દેવયાનીની નજીક ગઈ અને સટાક કરતો એક લાફો દેવયાનીના ગાલે લગાવી દીધો. લાફો મારી રસીલાએ દેવયાનીનો હાથ કાંડાથી પકડી લીધો અને જોરથી દબાવી બોલી, સાલી ગમાર કોને કેસો? તું બે સોપડી ભયણી એટલે હંધાઈ તારાથી નીચા? આ રૂપલ મારી બેન સે, એ બિસારી ગાય જેવી સીધી સે, ઈ કાંઈ નહીં બોલે, પણ જો એને એક શબ્દ ખોટો કીધો તો મારા જેવી કોઈ ભૂંડી નહીં. સામે દેવયાની જાય એવી નહોતી. એણે બળ વાપરી પોતાનું કાંડું છોડાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આ પકડ એક ગામડાની સ્ત્રીની હતી, એનાથી છૂટી નહીં. અત્યાર સુધી મૂકો મૂક પ્રેક્ષક બની ડેલા આગળ ઊભો હતો. એને હજુ દેવયાની અને ચિમનને જોયા ન હતા. લાલિયાના પ્રતાપથી ડેલા આગળ ખાસું ટોળું ભેગું થઈ ગયું હતું. રૂપલી અને રસીલાનું નામ આવતા અને રસીલા ચિત્રમાં આવતા જ મૂકો ડેલા આગળ ઊભેલ ટોળામાંથી જગ્યા કરીને દેવયાની અને ચિમનની પાછળ આવી ગયો. આ બાજુ દેવયાનીથી રસીલાના પકડમાંથી એનો હાથ ના છૂટતા ચિમને દેવયાનીનો જે હાથ રસીલાએ પકડેલો હતો એ પકડ્યો અને જોરથી દબાવ્યો. પુરુષના હાથનો દબાવ પડતા જ રસીલાથી દેવયાનીનો હાથ છૂટી ગયો અને એના મોંમાંથી ચીસ નીકળી ગઈ. રસીલાને ચીસ પાડતી જોઈ મૂકો એકદમ ચિમનની નજીક આવ્યો અને પાછળથી ચિમનના શર્ટનો કોલર પકડી એની તરફ ખેંચ્યો અને પાછળ એક જોરથી પીઠમાં મુક્કો માર્યો. મુકા દ્વારા પાછળથી હુમલો થતાં જ ચિમન અને દેવયાની ડઘાઈ ગયા અને બંનેએ પાછળ ફરી જોયું. આ બધામાં હરદાસભાઈ તરફ કોઈનું ધ્યાન હતું નહીં. હરદાસભાઈ આખા શરીરે પરસેવે રેબઝેબ હતા. વૈશાખનો ધમધોકાર તાપમાં ઊભા રાખ્યા હોય એવી એની હાલત હતી. શ્વાસ લેવામાં પણ એને મૂંઝારો થતો હોય એમ લાગતું હતું. છાતી ભીંસાતી હોય એવું એને લાગતું હતું. ચિમન અને દેવયાનીએ મુકા તરફ જોતા જ મુકો જાણે એને ઓળખતો હોય એમ જોરથી બોલ્યો, તમે બેય?
આટલું બોલી મુકાએ ચિમનને પેટમાં બે લાત વધુ મારી. મુકાને બે કાબુ બનતો જોઈ રસીલા એની તરફ ગઈ અને મુકાને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ મુકો એમ ક્યાં રોકાઈ એમ હતો. એણે પાસે આવેલી રસીલાને પણ આગી રહેવાનો ઇશારો કર્યો. મુકો ચિમન અને દેવયાનીને ઓળખે છે એ સાંભળી રૂપલીને ભારે અચરજ થયું. મુકો રસીલાના રોકવાથી શાંત થયો નહીં એ જોઈ મુકો વધુ કંઈ કરે એ પહેલા રૂપલીએ મોટેથી બૂમ પાડી, મુકા રેવા દે, એ હજુ મારો ધણી છે, એને મેં હજુ છૂટાછેડા આપ્યા નથી. આટલું બોલી એણે દેવયાની સામે જોયું અને નફરતથી એની સામેથી નજર ફેરવી લીધી. દેવયાની સામેથી નજર ફેરવી એણે ફરી મુકા બાજુ જોયું અને બોલી, મુકા, તું આ બેયને કેમ જાણે છે? રૂપલીની બૂમ સાંભળી મુકો ઢીલો થઈ ગયો અને ચિમનને છોડી દીધો અને બોલ્યો, તું આવા હલકઈટને તારો ધણી માને છે? જે એક અંજાઈની બાઈમાણનું માન રાખવાને બદલે એની ઉપીર હાથ ઉપાડે છે. મુકાની વાત સાંભળી રૂપલીથી આંખ બંધ થઈ ગઈ અને બંધ આંખે બોલી, મને એની ખબર છે, મને એનો અનુભવ છે. આ સાંભળી મુકાની આંખ ચમકી. એણે ચિમનના બુસ્કોટનો કોલર ફરી પકડી લીધો અને એની તરફ ખેંચ્યો. પછી બોલ્યો, સાલા નપુસિંક, એક અબળા ઉપર હાથ ઉપાડે છે. મુકાને ગુસ્સાથી બોલતો જોઈ રૂપલી ફરી ત્રાડ નાખતા બોલી, ખબરદાર મુકા, આ ઘરના મામલામાં વૈસારે પડ્યો તો. રૂપલીના બોલથી મુકાને પરાયાપણું લાગ્યું. એણે એક જ ઝાટકે ચિમનનો કોલર છોડી દીધો અને કોલર છોડતા બોલ્યો, રૂપલી, આ તારા ઘરનો મામલો છે ઈ બરોબર, પણ મારે આ બે હાયરે બે દી પેલાનો હિસાબ સુકતે કરવાનો છે. આ સાંભળી રૂપલી સહિત બધાના કાન સરવા થયા અને બધાની નજર મુકા ઉપર ચોંટી ગઈ. મુકાની વાત સાંભળી રૂપલી અને રસીલા એક સાથે બોલ્યા, હિસાબ? તું આ બેયને ક્યારે મળ્યો? રૂપલી અને રસીલાને એક સાથે બોલતા જોઈ મુકાએ બંને તરફ વારા ફરતી જોયું. મુકો ચિમન અને દેવયાની બંનેને ઓળખે છે એ જાણી બધાને અને ખાસ કરીને રૂપલીને આશ્ચર્ય થયું. મુકો આજે તોફાને ચડ્યો હતો. એને અટકાવવા રૂપલીએ બધી મર્યાદા છોડી મોટેથી ચીસ પાડી હતી અને રૂપલીની ચીસથી જાણે કોઈ કારમાં બ્રેક મારેને કાર ઊભી રહી જાય એમ મુકો શાંત થઈ ગયો હતો. મુકાને શાંત થતો જોઈ રૂપલીએ એને પૂછ્યું, તું આ બેયને કેમ ઓળખે છે? રૂપલીની આજ્ઞાનું પાલન કરતો હોય એમ રૂપલી તરફ જોઈ મુકો બોલવા લાગ્યો. એના બોલવામાં એના અપમાનનું દર્દ હતું. તું જાણવા માગે છે ને કે હું આ બે શેરી સેલબટાવ અભિમાનીઓને કેમ જાણું છું? આટલું બોલી એણે પહેલા ચિમન અને પછી દેવયાની તરફ તિરસ્કાર ભરી નજરે જોયું. બંને તરફ જોઈ ફરી રૂપલી સામે જોવા લાગ્યો. મુકાને પોતાની તરફ જોતો જોઈ રૂપલીએ હકારમાં માથું હલાવ્યું. રૂપલી જ્યારે માથું હલાવતી હતી ત્યારે મુકાને રૂપલીના ચહેરા ઉપર આજે બધાની શરમ તોડ્યાનું દુઃખ હતું.
મુકાએ આગળ બોલવાનું ચાલુ કર્યું, બન્યું એવું કે પરમ દી મને આપણા તાલુકા મથકેથી દીવ જાવા ફેરો મયલો. મારે ખાલી નયા ફેરામાં મૂકવા જવાના હતા. મૂકીને હું પાસો વળતો તો તએ દીવમાં ગરીએ નયા એક જૂનો દરવાજો સે, ઈ દરવાજે હું ફેરો મૂકીને આવતો તો તએ હામેથી આ બે આ બાયણે જી મોટર ઊભી સે એમાં દીવની અંદર ગઈરતાતાને આ બાઈ મોટર હાઈકતીતી. આટલું બોલી મુકાએ ફરી તિરસ્કારથી દેવયાની સામે જોયું. દેવયાની સામે જોઈ મુકો ફરી રૂપલી સામે જોવા લાગ્યો અને આગળ બોલ્યો, હું દીવની બાયરે નીકળતો તો ને આ બે દીવમાં ગઈરતા તા, અમે હામ હામે હતા તએ આ બાઈથી ઈની મોટરમાં કાબુ રહ્યો નહીં ને ઈ મારી સાઈડમાં થોડી મારી હામે આવી. મેં મારી ગાડી ઊભી રાખી દીધી સતા ઈની મોટર મારી ગાડીને અડી ગઈ. બેયની ગાડી અડવાથી એકબીજાને કોઈ નુકસાની નહોતી થઈ સતા આ બાઈએ એનો વાઈક હતો તો પણ રસતા વસારે હંધાઈને ભેગા કરી તમાશો કર્યો તો. આટલું બોલી મૂકો શ્વાસ લેવા રોકાયો. શ્વાસ લઈ ફરી આગળ બોલ્યો, રઈસતા વસારે આ બાઈનો વાક હોવા સતા ડ્રાઈવર તો આવા જ હોય, ડ્રાઈવર તો તેવા જ હોય. આ હાડાઓને ટ્રાફિક નિયમોનું પાલન ક્યારે કરતા આવડશે? આવું ગમે તેવું બોલી મારી પાસે માફી મંગાવી તી. બોલવાનું પૂરું કરી એણે ચિમન સામે જોયું અને ચિમનનો કાંઠલો ફરી પકડી એને પોતાની નજીક ખેંચી એની સામે દાંત ભીસતા આગળ બોલ્યો, બાકી હોય એમ આ બાઈનો ગુલામ એમ કહેતો તો કે દેવી માથાકૂટ રેવા દે, એને પોલીસ પાસે લઈ જાય. બોલતા બોલતા એણે ચિમનના કોલરને વધુ કસ્યો અને એને ચિમનના પેટમાં જોરથી મુક્કો મારતા ગુસ્સાથી બોલ્યો, મારી હામે તારું આ બૈરું નો હોત તો તને નિયા જ ડીબી નાખ્યો હોત. તમાશો જોવા રસોડામાં કામ કરતા હરદાસભાઈના કુટુંબના અને ચિમનનો મિત્ર નરેશ પણ આવીને ચિમન અને દેવયાની તથા મુકાની પાછળ ઊભા રહી ગયા હતા. મુકાને વધુ ઉગ્ર થતો જોઈ નરેશ અને બીજા બે જુવાનિયા મુકાની નજીક આવ્યા અને મુકાને ખેંચી ચિમનથી દૂર કર્યો. મુકાને દૂર કરી નરેશ બોલ્યો, જુવાન, આ અમારું ગામ છે. અમારા ગામમાં અમારા ગામના છોકરા ઉપીર કોઈએ પેલી વાર હાથ ઉપાડ્યો હશે. ઈ બહુ મોટા વાકમાં છે એટલે તને જાવા દઈસીએ. આજે હરદાસભાઈની આબરૂ આખા ગામ વચ્ચે લીલામ થતી હતી. હવે તો ગામના છોકરા વચ્ચે બોલવા પડ્યા હતા. હરદાસભાઈની છાતી ભીંસાતી હતી. ભીંસાતી છાતીએ પોતાના ઘરની આબરૂ વધુ લીલામ ના થાય એટલે એણે રાડ પાડી, બસ કરો. હરદાસભાઈ બહુ શાંત સ્વભાવના હતા, એ ક્યારેય ગુસ્સો કરતા નહીં. હરદાસભાઈની રાડ સાંભળી ફળિયામાં જે ગણગણાટ અને હલચલ થતી હતી એ શાંત થઈ ગઈ. બધાનું ધ્યાન હરદાસભાઈ તરફ ગયું. હરદાસભાઈનો એક હાથ એની છાતી ઉપર જ હતો. રાડ પાડી હરદાસભાઈએ ચિમન સામે જોયું અને ચિમન સામે જોતા જોતા દયામણા ચહેરે ફક્ત એટલું બોલ્યા, તું બે દી થિયા આયા સો ને તું આઈઝે આયા આવે સે?
એનાથી આટલું માંડ બોલાયું, એ ફસડાઈ પડ્યા. હરદાસભાઈને ફસડાતાં જોઈ સૌથી પહેલા મૂકો દોડીને એની પાસે ગયો. મુકાને હરદાસભાઈની નજીક જતો જોઈ નરેશ પણ ગયો. હરદાસભાઈ પરસેવે રેબઝેબ હતા. મુકાએ સૌથી પહેલા હરદાસભાઈના બુસ્કોટના બટન ખોલી નાખ્યા અને મોઢેથી ફૂંક મારવા લાગ્યો. નરેશ પણ નજીક આવી મુકાની મદદ કરવા લાગ્યો. બંનેને મદદ કરતા જોઈ અને હરદાસભાઈની સ્થિતિ જોઈ ચિમન પામી ગયો કે બાપુને હાર્ટ એટેક આવ્યો છે. એ પણ નરેશ અને ચિમનની નજીક આવ્યો અને નજીક આવતા નરેશને સંબોધીને બોલ્યો, નરિયા, જલ્દી જા, ડોક્ટરને બોલાવી લાવ. ચિમન પાસે ડોક્ટરનું નામ સાંભળી નરેશ એની સામે જોઈ રહ્યો. નરેશ એની બાજુમાંથી હલ્યો નહીં અને ત્યાં જ ઊભો છે એ જોઈ ચિમન ફરી થોડું મોટેથી બોલ્યો, મારી હામે શું ઊભો છે, જા જલ્દી. ચિમનને મોટેથી બોલતો જોઈ નરેશે મનમાં આવેલા સવાલને મનમાં દબાવી બહારની તરફ દોટ મૂકી. નરેશ જેવો બહાર ગયો એવો ચિમન ઘૂંટણિયા ભેર બેસી એના બાપુની છાતીમાં થોડું મસાજ કરવા ગયો. હરદાસભાઈ તો અચેત હતા, પરંતુ સવિતાબેન પારાવાર દર્દમાં હતા છતાં સચેત હતા. દીકરાને એના પતિના શરીરને અડતો જોઈ એણે ત્રાડ નાખી, ખબરદાર જો ઈને અઈડો સે તો. આટલું બોલી એ હરદાસભાઈની નજીક ગયા અને વાંકા વળી ચિમનને જોરથી ધક્કો માર્યો.